અસલામ વાલેકુમ ગાઈસ, તો કેમ છો બધાય? મજામાં? અલ્હમ્દુલિલ્લાહ. આપણી રેસીપી જોતા હોય મજામાં જ હોય, હું પણ મજામાં છું. સ્વાગત છે તમારું Mrs Theba kitchen માં. આજે આપણે આ છે કેસર કેરી. આજે હું બનાવવા જઈ રહી છું કેસર કેરીનું તાજું આથણું, જે તમને બનાવવામાં ખૂબ ઇઝી રહેશે. તો બનાવો આપણી સાથે રેસીપીમાં. તો આ કેરીને આપણે આ રીતે નાની નાની કટકી કરી લેશું. તો આ રીતે આપણે કેરીની કટકી કરી લીધી છે. હવે એની અંદર આપણે નમક નાખી દઈશું અને બે ચમચી હળદર નાખી દઈશું. પછી આ રીતે એને મિક્સ કરી લેશું. હવે આને ખાલી બે કલાક માટે જ સુકાવાની, વધારે નહીં. તો આ રીતે આપણે એક એક કેરીને સૂકવી દીધી છે. હવે આને આપણે એક કલાક સુકાવા દઈશું. આ થોડીક ડ્રાય થઈ જાય ત્યાં સુધી, વધારે નથી સુકાવાની. બે કલાક થઈ ગઈ છે અને આ આપણી કેરી સુકાઈ ગઈ છે. પછી બોલો, આ આપણે માંડવીનું તેલ લીધું છે. હવે આપણે એને ગરમ થવા મૂકી દઈશું. આ બધી કેરીને આપણે આમાં ભરી લીધી છે અને આને હળદર મીઠામાં પલાળવાનું કારણ એ હતું કે કેરી આપણે લીલી છમ રહે. અને આ રેડીમેડ અથાણું છે, તો આ એનો મસાલો જે રેડીમેડ જ આવે છે, દરેક કરિયાણાના સ્ટોર ઉપર મળી જશે તમને આસાનીથી. આ આપણે આની અંદર નાખી દઈશું. આ રેડીમેડ મસાલો છે. આ તમે નાખવાથી તાજું આથણું બહુ સરસ બને છે. મસાલો આની અંદર નાખી દીધો છે અને તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આની અંદર આપણે નાખી દઈશું તેલ. આ એક કિલો કેરી હતી, એની અંદર આપણે અઢીસો ગ્રામ મસાલો નાખ્યો છે. તમારે જો વધારે મસાલાવાળું ખાવું હોય તો તમે વધારે નાખજો, બાકી આટલું બરોબર થઈ જશે. હવે આને આપણે આ રીતે મિક્સ કરી લેશું. આ તેલ આપણે ગરમ થવા મૂક્યું તો એ ઠંડુ થઈ ગયું. તેલ ઠંડુ થાય બાદ જ આની અંદર નાખવાનું. તો આપણું આથણું બનીને રેડી છે. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરો, શેર કરો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. હવે મળશું આપણે નવી રેસીપી સાથે, ત્યાં સુધી ગુડ બાય. તો આપણું આચાર બનીને રેડી છે અને આપણે આ આવી રીતની કાચની બરણીમાં ભરી દીધું છે. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરો. હવે મળશું આપણે નવી રેસીપી સાથે. Good bye.